નમસ્કાર મિત્રો, તો શું તમને ખબર છે કે આપણા ગામના વિકાસ માટે પંચાયત પાસે પૈસા ક્યાંથી આવે છે? ચાલો આ ગુપ્ત વાત જાણીએ ફક્ત સાઠ સેકન્ડમાં. તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમારી ગ્રામ પંચાયતના આવકના સ્ત્રોતો કયા છે. તો ગ્રામ પંચાયતના આવકના સ્ત્રોતોમાં સૌપ્રથમ થઈ ગયા સ્થાનિક વેરાઓ. તો આપણે જે પંચાયતને ઘર વેરો થઈ ગયો, લાઇટ વેરો, સફાઈ વેરો, પાણી વેરો, આ બધા જે વેરાઓ ચૂકવે છે, આ વેરાની આવક થાય છે. આ આવકને પંચાયતે ગામના વિકાસ કાર્યોમાં વાપરવાની હોય છે. ગટર લાઇન થઈ ગઈ, પાણીની સુવિધાઓ અને ગામ લોકોનું જીવન સ્તરમાં સુધારો થાય એ પ્રકારે પંચાયતે આ આવકને વાપરવાની હોય છે. પંચાયતનો બીજો બીજો આવકનો સૌથી મોટો સ્ત્રોત છે સરકારી સહાય. તો સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવે છે, રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા જે પંદરમું નાણાં પંચ દ્વારા જે ગ્રાન્ટ પંચાયતને ફાળવવામાં આવે છે, આ પૈસાનો ઉપયોગ પંચાયતે ગામના વિકાસ કાર્યોમાં. તો મિત્રો, પંચાયતની આવકનો ત્રીજો સ્ત્રોત છે પંચાયતની પોતાની માલિકીના સ્ત્રોતો. તો પંચાયતના હેઠળ આવતી જે દુકાનો છે, ગામની દુકાનો, ગોચરની જમીનો, તળાવો, આ બધા થકી જે પંચાયતને આવક થાય છે, આ આવકનો ઉપયોગ પંચાયતે ગામના વિકાસ કાર્યો માટે જ કરવાનો હોય છે અને આ રીતે જ પંચાયતે પોતાના આવકના સ્ત્રોતોનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવાનો હોય છે. તો શું તમારી પંચાયત આ પ્રમાણે કામ કરી રહી છે અને નથી કરી તો આજે જ સવાલો ઉઠાવો અને આપણું Rampur પેજને ફોલો કરી લેજો. Thank you.